girnar પર્વત પર 15 પગથિયે આવેલ બે દુકાનોમાં લાગી આગ. મોડી રાત્રિના આગની ઘટના બની હતી, જેમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર અરવિંદ ભાલિયાએ ફાયર વિભાગને આ અંગે જાણ કરી હતી અને મનપા ફાયર વિભાગના અધિકારી જાનીના માર્ગદર્શન મુજબ અમરેલી, ગોંડલ, પોરબંદર અને જુનાગઢની ફાયર ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનો બનાવ બન્યો હતો અને દુકાનમાં આગ લાગવાથી કોઈ જાનહાનિ થઈ નથી, જેમાં દુકાનમાં રહેલ માલ સામાન બળીને ખાખ થયો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.